હાય ગાઈસ, તો મેં હું સોનુ और આપ દેખ રહે Sonu The Gujju Traveller. તો ફરી એકવાર આવી ગયા હતી પાંચાળ ધરતીની અંદરમાં ચામુંડમાના દર્શન કરવા માટે. મારી પાછળ તમે જે ગેટ જોવો છો એ છે ચોટીલા ડુંગર ચડવા માટેનો ગેટ. તો આજે આપણે ચોટીલા ડુંગર ચડીશું અને માતાજીના દર્શન કરીશું. તો ચાલો ગાઈસ, ચડીએ ડુંગર અને માતાજીના દર્શન કરીએ. ગાઈસ, અહીંયાથી શુભ શરૂઆત થઈ ગઈ ડુંગર ચડવા માટેની. તો ચાલો ગાઈસ, ચડીએ. ઘણા ખરા લોકોનું એવું કહેવું છે કે નવસો ને નવ્વાણું પગથિયા છે, પણ ખરેખર છસો ને પાંત્રીસ પગથિયા જ છે ગાઈસ. ગાઈસ, એવું કહેવાય છે કે ચંડ અને મુંડ નામના રાક્ષસનો આ પાંચાળ ધરતી ઉપર ખૂબ જ ત્રાસ હતો અને માતાજીએ ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કરી માં ચંડી ચામુંડા કહેવાના છે. ત્રીસ થી ચાલીસ પગથિયા ચડીને એકદમથી સીધું ચઢાણ આવ્યું છે, થાકી જવાય છે. એકદમ છસો પાંત્રીસ પગથિયા છે, પણ ખરેખર નવસો નવ્વાણું જેવા લાગે. ગાઈઝ ગાઈઝ વિચાર કરો, ચાલીસ થી પચાસ પગથિયા અમે ચડી ગયા છીએ, સીધું ચઢાણ છે. અને આ જેસીબી અને આ જેસીબી અહીંયા શું કરે છે? ગાઈઝ, મગજમાં એવું ન રાખતા કે નાનો ડુંગર છે તો એકદમથી ચડી જાય છે. મારી હાલત કહી દઉં તમને, અત્યારે પચાસ પગથિયા ચડીને એકદમથી હાંફી ગયો છું અને રેસ્ટ કર્યો છે. અત્યારે રેસ્ટ લઈ લીધો છે. મોટો ડુંગર ચડતાની સાથે જ થાકી ગયા છે. અને અહીંનો એટમોસ્ફિયર એકદમ મસ્ત છે. અહીંનો નજારો તમે જો, આખું ચોટીલા ગામ દેખાય છે અહીંયાથી. એ જ આજે જેસીબી તમે જોવો છો એ થોડા સમયની અંદર અહીંયા રોપવે ચાલુ થવાનું છે. પછી આપણે પગથિયા નથી ચડવાના, આપણે તો થાકી ગયા છીએ, હવે રોપવે ચડવાનો થાય છે. ગાઈસ, આટલું બધું પબ્લિક જોઈને તમને એવું લાગતું છે કે મંદિર આવી ગયું છે, તો એ વાત સાવ ખોટી છે. આ એકદમ સીધું ચઢાણ છે એટલે બધા થાક ખાવા માટે બેઠા છે. એવું કાંઈ મનમાં લઈને ન આવતા કે એક ગાય ચડી જઈશું, એ તો થોડા પગથિયા ચડો તો ખબર પડે ફેણ કટવી નાખે.
થાકીને પોટલા જેવા થઈ ગયા છે, કઈ બોલે એવું નથી. રોપવે ચાલુ થાય એટલી જ વાર છે, આપણે રોપવેમાં જવાનું છે. હવે તો પેટમાં આંટી ચડ્યો, માતાજી હટ પોગાડે તો સારું. હવે
હાલત ખરાબ થઈ ગઈ છે.
ના કમા કેમનું રહ્યું?
થાકી જવાય.
થાકી જવાય? હવે જવાન જોશ જવાન હું થાકી જાય.
નામ શું છે તારું?
આરોહી કે આરોહી બોલ.
તારું?
બાય બાય કરી દો.
એ તો માતાજી પોગાડ દે એટલા હું ત્યાં ના એટલે કે પોગાડ દે, એટલું ને પોગાડ દે તો હું થાય એવું તો
પોગાડે તેને યાર, તો થાકી ગયા બહુ હોય. કેટલા હજી વીસેક પગથિયા હશે કે વધારે છે?
ના નહીં તો ખો કહેવાય.
સો જેવા છે ભાઈ. આ તો હો કે છે, ફીણ ઘટી નહીં ખાશે હજી.
એટલે જય માતાજી નામ કરો એ સડી ગયા.
બોલો ચામુંડવાની જય બોલીને ચાલી.
જય જય ચામુંડમાં.
ફાઇનલી ગઈ છે, હવે મંદિર દેખાઈ ગયું છે, સામે મંદિર દેખાય છે. થોડો આશકારો થયો, લાગે તો હમણાં જાવું જાવું જ હતા. હવે ગાઈસ માતાજીનું કેટલું સત્ય છે જુઓ. ગાઈસ આખરેમાં આખરી બાધા લઈને લોકો અહીંયા આવે છે. ગાઈસ તમે જુઓ કેવી બાધા લઈને આવે છે. ઓલમોસ્ટ આપણે મંદિર ચડી ગયા, હજી થોડા પગથિયા બાકી છે. અને અહીંયા પ્રસાદીનો સ્ટોલ છે, આ ભાઈ પ્રસાદી અહીંયા વેચે છે. ગાઈસ આ કપિલભાઈ અહીંયા પ્રસાદી માતાજીની વેચે છે. અને કપિલભાઈ થોડું ઘણું માતાજી વિશે કઈ જણાવો. कैमरे में मतलब माताजी के
पुरानी जो रील होती है ना इंस्टाग्राम पर, उन पे दिखाया गया है कि कैमरे में यहीं पे कैद हुआ है।
कैमरे में दिखाया गया है, मतलब मा, माताजी का शेर यहाँ पे आता है रात को, और रात को पूरा मंदिर बंद हो जाता है।
एक बार दिखाया आता है कभी कभी, आता है कभी कभी। रात को आठ बजे पूरा मंदिर बंद हो जाता है,
ભાઈ આ કપિલભાઈ એવું કહે છે કે રાત્રે આઠ વાગ્યા પછી આ મંદિર અહીંયા બંધ થઈ જાય છે. કોઈ આ કોઈ શ્રદ્ધાળુઓને આ મંદિર ઉપર ચડવાની પરવાનગી આપતા નથી, કેમ કે એવું કહેવાય છે કે રાતના ટાઈમે માતાજીનો સિંહ આ માતાજીના મંદિરની રક્ષા કરે છે.
सब नीचे उतर जाते हैं।
ફાઇનલી ગાઈઝ મંદિરની ઉપર આપણે ચડી ગયા છીએ અને મંદિરે જવા માટેનો ગેટ અહીંયાથી છે. બહેનો માટે અહીંયાથી અને પુરુષો માટે અહીંયાથી. તો આપણે અહીંયાથી આપણે મંદિરની અંદર જઈશું અને માતાજીના દર્શન કરીશું. ચાલો ગાઈઝ. તો ગાઈઝ આ છે માતાજીના મંદિર અંદર જવા માટેનો ગેટ. તો અહીંયાથી આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીશું. ગાઈઝ સામે બિરાજમાન છે માં ચંડી ચામુંડા, બે મુખી મોઢું છે માં ચામુંડાનું. ચાલો ગાઈઝ આપણે દર્શન કરીએ માતાજીની.
ગાઈઝ, આ મંદિરની પાછળ એક કહેવાય છે કે કંકુ તિલક કરવા માટેની આ જગ્યા છે, જ્યાંથી એવું કહેવાય છે કે પ્રસાદી સ્વરૂપે શ્રદ્ધાળુઓ માતાજીનું કંકુ અહીંયાથી લઈ જાય છે. તો ગાઈઝ, આ મંદિરની પાછળ કાળ ભૈરવનું મંદિર છે, જે રાતના ટાઈમે મંદિર બંધ થયા પછી એવું કહેવામાં આવે છે કે કાળ ભૈરવ આ મંદિરની રક્ષા કરે છે. આ છે માતાજીનો સિંહ, જે મંદિરની પાછળ છે. એવું કહેવામાં આવે છે કે અહીંયાના જે સ્થાનિકો છે એ લોકો એવું કીધું છે કે ઘણી વખત અહીંયાના સીસીટીવીની અંદર સિંહ જોવા મળ્યો છે અને ઘણા શ્રદ્ધાળુઓ જે પણ માતાજીની ચુંદડી લાવે છે એ અહીંયા સિંહના જે સ્થાનક છે ત્યાં બાંધે છે. ગાઈઝ, મંદિરની પાછળ એક આ જગ્યા એવી છે જ્યાં એવું કહેવામાં આવે છે કે તમારો સિક્કો ચોંટાડીને તમે કોઈ મનોકામના તમારી માંગી શકો છો. તો ગાઈઝ, ચાલો આપણે પણ એક સિક્કો ચોંટાડીએ અહીંયા. ગાઈઝ, આપણો સિક્કો તો ચોંટા નહીં, આપણાથી માતાજી રિયાણા એવું લાગે છે. આપણો સિક્કો અંદર પડી ગયો છે, નથી મેળ પડે એમ આપણો એવું લાગે છે. ગાઈઝ, મારાથી તો નથી ચોંટ્યો, પણ અભિભાઈ ટ્રાય કરે છે, એમનો સિક્કો ચોંટે છે કે નથી ચોંટતો. ગાઈઝ, અભિભાઈનો પણ મેળ નથી પડ્યો. ગાઈઝ, મંદિરની બાજુમાં અહીંયાથી નીચે જવા માટેનું એક ભોંયરું છે, ત્યાં એવું કહેવાય છે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર અને સ્વયંભૂ દેવી અહીંયા બેઠા છે. તો ચાલો ગાઈઝ, અંદર જઈએ આપણે. અહીંયા છે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર અને ગુપ્તેશ્વર મહાદેવની મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા છે સ્વયંભૂ દેવી, જોઈ શકો છો તમે. સાથે સંતોષી માં પણ છે અને સાત બહેનો ખોડિયાર પણ છે અહીંયા. ગાઈઝ, મહા મહેનતથી માતાજીના દર્શન કરી લીધા છે આપણે. ગાઈઝ, ચાલો હવે ફાઇનલી હવે નીચે ઉતરીશું. માતાજીના દર્શન કરી લીધા છે, હવે નીચે ઉતરીએ આપણે. ગાઈઝ, આ ઢગલીઓ એમને એમ નથી કરેલી, જેને પોતાનું ઘર ન હોય એ લોકો પોતાના ઘર માટેની અહીંયા જે મનોકામના હોય છે એ પૂરી કરવા માટે થઈને પથ્થરની ઉપર પથ્થર મૂકે છે. એવી માન્યતા છે કે પથ્થરની ઉપર પથ્થર મૂકવાથી જેના પોતાનું ઘરનું ઘર ન હોય તો ઘરનું ઘર લેવાઈ જાય છે.
ગાઈસ, આ માતાજીનું મંદિર છે, આ કોઈ ફરવા હરવા માટેની કોઈ જગ્યા નથી. તો ગાઈસ, એટલું એક કહેવા માંગીશ કે તમને કે માતાજીના મંદિરની સીડીની બાજુમાં કોઈ પણ કચરો ન નાખશો, ગંદકી ના ફેલાવશો. ગાઈસ, આ તમે જોયો કે કેટલો કચરો છે અહીંયા. તો એક રિક્વેસ્ટ કરવા માંગીશ તમને કે કચરો ના કરશો મહેરબાની કરી. ચડવામાં તો ફીણ ઘટી નહીં કરતા, પણ ઉતરતી વખતે તો પવન સાથ આપે છે. પવન આપણને ધક્કા મારે કે આગળ જાઓ, ઉતરો જલ્દી ફટાફટ. ચડવામાં તો કલાક થઈ ગઈ છે, ઉતરવામાં ખાલી પંદર જ મિનિટ છે, દસ જ પગથિયા ખાલી બાકી છે ઉતરવામાં. ફાઇનલી ગાઈસ, મંદિરની નીચે ઉતરી ગયા છીએ. તો આ હતો માં ચોટીલા ચામુંડમાનો ડુંગર. ઓલમોસ્ટ આપણે ડુંગર ચડીને નીચે ઉતરી ગયા છીએ. ગાઈસ, વિડીયો ગમે હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ગુજરાતી હોય તો ભાઈને સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે. ફરી એકવાર નવા વિડીયોની સાથે આપણે મળીશું. આવીને આવી અવનવી જગ્યાએ આપણે તમને લઈ જઈશું અને પ્રેમથી બોલી દો જય ચામુંડમાં.